દુશ્મની જમકર કરો, લેકિન યે ગુંજાઈશ રહે કે જબ કભી હમ દોસ્ત હો જાય તો શર્મિંદા ના હો. આ શેર બશીર બદ્રનો છે. આ શેરમાં કહેવાયું છે કે દુશ્મની કે વિરોધ કરતા સમયે પણ સામેવાળી વ્યક્તિનું સન્માન કરવું કે પછી સભ્ય વ્યવહાર કરવો જોઈએ. વ્યક્તિગત સંબંધો કે સિદ્ધાંતોનો ટકરાવ એટલો પણ ન થવો જોઈએ કે ભવિષ્યમાં સમજૂતી કે સંધિ થાય તો કોઈ શર્મિંદગી ના થાય. આ વાત શા માટે કરું છું તો તમે આ તસવીર જોઈને સમજી જ જશો. આજથી થોડા દિવસ પહેલા એકબીજાને રાજીનામાની ચેલેન્જ આપનારા, મોરે મોરો થનારા ધારાસભ્યો હવે એકબીજાની સાથે દેખાયા છે બાજુ બાજુમાં. મોરબીના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા અને વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ થોડા દિવસ પહેલા રાજીનામા આપીને ફરી ચૂંટણી લડવા માટે એકબીજાને પડકાર ફેંક્યા હતા, જેના કારણે ગુજરાતની રાજનીતિમાં ગરમાવો આવી ગયો હતો. જો કે હવે બંને નેતાઓની મુલાકાતની તસવીરો એકવાર ચર્ચામાં આવી છે. બંને નેતાઓની મુલાકાતની તસવીરો સામે આવતા રાજકીય વર્તુળોમાં ફરી એકવાર ચર્ચાઓ વેગવંતી થઈ છે. આપને જણાવી દઈએ કે એમએલએ કાંતિલાલ અમૃતિયાએ પોતાની Facebook એકાઉન્ટ પર આપ નેતા ગોપાલ ઇટાલિયા સાથે મુલાકાતની કેટલીક તસવીરો છે તે પોસ્ટ કરી છે. આ તસવીરોમાં બંને નેતાઓ એકબીજા સાથે વાત કરતા અને હસી મજાક કરતા નજરે પડે છે, ગપાટા મારતા નજરે પડે છે. કાંતિ અમૃતિયાએ Facebook પર આ ફોટો પોસ્ટ કરતાની સાથે લખ્યું છે કે આજરોજ મુખ્યમંત્રી શ્રીની ઓફિસથી બહાર નીકળતા સમયે ગોપાલભાઈ ઇટાલિયાની સાથે મુલાકાત કરી. સોશિયલ મીડિયા મારફતે મોરબીમાં ગઈકાલે આપના કાર્યકર્તાઓ દ્વારા નાગરિક ઉપર કરેલ હુમલાની નિંદા કરી. મારા ત્રીસ વર્ષના જાહેર જીવન દરમિયાન દરેક નાગરિકના પ્રશ્નને સહાનુભૂતિપૂર્વક સાંભળી તેમજ યોગ્ય તેમજ સકારાત્મક અભિગમ દ્વારા જવાબ આપવાનો પ્રયત્ન કર્યો છે અને જનપ્રતિનિધિ સૌની ફરજમાં આવે છે. આ મુલાકાત દરમિયાન આપના કાર્યકર્તાઓ દ્વારા મોરબીને બદનામ કરવાની કોશિશ કરવામાં આવે છે તેને બંધ કરવા વિનંતી કરી, તેમજ પ્રજા આવનાર દિવસોમાં આમ આદમી પાર્ટીને જરૂરથી જવાબ આપશે તેવી ખાતરી આપી. ગોપાલ ઇટાલિયા અને કાંતિભાઈ અમૃતિયાની આ પોસ્ટ હાલ ખૂબ જ વાયરલ છે. આ તસવીરો પર લોકો અલગ અલગ પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે. કેટલાક યુઝર્સે બંને નેતાઓની મુલાકાતને સારી ગણાવી છે તો કેટલાકે કટાક્ષ કરી બંને નેતાઓની નિંદા કરી છે. કાંતિભાઈની પોસ્ટ પર થોડાક જ સમયમાં કોમેન્ટ્સનું ઘોડાપૂર આવી ગયું હતું. ગણતરીના સમયમાં જ આ પોસ્ટ પર કોમેન્ટની ભરમાર જોવા મળી હતી. વાત અહીંયા એ છે કે હમણાં સુધી જે બે પાટીદાર નેતાઓ એકબીજાની સામે મોરે મોરો આવી જવાની વાત કરતા હતા, એકબીજાને રાજીનામાની ચેલેન્જ આપતા હતા, તે નેતાઓ અચાનક આ નેતાઓ વચ્ચેના આ દ્રશ્ય છે તે અચાનક કેમ બદલાઈ ગયા? આ બંને પાટીદાર નેતાઓ તો ઠીક, પણ આ બંનેના નેતાઓના કાર્યકર્તાઓ પણ એક પોતાના નેતાનો પક્ષ લેતા એકબીજાને સંભળાવવામાં બાકી રાખતા નહીં. પરંતુ હવે તો કદાચ આ એ કાર્યકર્તાઓ પણ મૌન સાધ્યા સિવાય કંઈ કરી શકશે નહીં. સવાલ એ છે કે અગાઉ આપેલા પડકારો શું માત્ર રાજકારણનો જ ભાગ હતા? બંને જે નેતાઓ જે મોરે મોરે આવવાની વાત કરતા હતા, શું આ હતું તેમનું મોરે મોરો આવવાનો ભાગ?
આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે, અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.